મને સમાચાર મળ્યા હે કે તમારી જિંદગીના દાડા કોક ચાર દાડા ચેવા હે, મને કહેજો.
જિંદગીના ચાર દાડા એવા.
ઓહો, ના હોય, તમારી ગણતરીના ચાર દાડા એવા? મારા ભાઈ કેવા હે ચાર દાડા, મને તો સમજણ ના પડી, કહેજો હું એ હોભળું ભાઈ.
હવે નથી તારે મારે લેવા દેવા.
ભાઈ રાકેશભાઈ, જિંદગીના ચાર દાડા સોર્યા, પણ મારી એક વાત હોભળો કે મારા ભાઈ આપણે પેલા 400 રૂપિયા બાચી ખબર છે? મેં પહેલી વખત તમારે કડિયા કોમે આવ્યા હતી, પણ તમે આલ્યા ને ચારે આલો કહેજો મને.
તારે મારે લેવા દેવા.
ઓહો, શું કીધું? તમારે મારે કોઈ લેવા દેવા નહીં. એટલે મારા ભાઈ મારે 400 રૂપિયા તમારે કંથી લેવા નહીં, તમે યાર હાલતા નહીં, ફરી જો. મારે ભાઈ આવું તો ના હોય યાર, તમારે મને 400 રૂપિયા હાલવા પડશે. એવું હોય તો યાર હું તમે યાર ફોલાઈન મજૂરી બોલાવો, મારે ભાઈ હાલવા જ પડશે.
કુદરતે લખેલા લેખ કેવા.
ઓહો, કુદરતે કેવા લેખ લખ્યા, પણ મારા ભાઈ અમુક કુદરતનો કોઈ વોક નહીં, વોક બધો તમારો યાર. યાર તમે મને કડિયા કોમી બોલાયો અને મજૂરી ના આલી, ભાઈ ભૂલ તમારી. હું હવે કડિયા કોમી તમારી આવવાનો જ નથી. ઓ ભાઈ, હું કાલે જાતો બાઈક લઈને, ખબર હે તમારા નેળિયામ થઈને તમે મને ભાણે હસતા હતા, ખબર છે ને? હસતા હતા, સાચું કેજો.
અમે મળો ત્યારે હસતો રહું છું.
હા, મને ભાણીને હસતા રહેતા હતા, મને ખબર હે મારા ભાઈ અમારે જેવા ગરીબને પૈસા નહીં આલતા. એ મારા ભાઈ આવું ના હોય યાર, પૈસા તો આલો.
નથી તારે મારે લેવા દેવા.